નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. મહારાષ્ટ્ર ઝારખંડ વિધાનસભાની ચૂંટણીમાં ઉત્સાહપૂર્વક મતદાન. જો કે દેશની નજર મહારાષ્ટ્ર ઉપર. મહાયુતિને અઘાડી વચ્ચે થઈ રહી છે કશ્મકશ. 2 મહિનામાં નરસિંહ સરોવરનું કામ પૂર્ણ થવાની આશા વ્યક્ત કરતા મ્યુનિસિપલ કમિશનર, વાઘેશ્વરી તળાવનું કામ પણ યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે. હરિગીરી અને મહેશગીરીના બે જૂથ વચ્ચે tanshukhgiri બાપુના પરિવારજનોએ ગાદીપતિ બનવાનો કર્યો દાવો. કહ્યું, અન્ય બીજા સંતને જો ગાદીપતિ બનાવવામાં આવશે તો અમે આત્મવિલોપન કરશું. અને એમજી રોડ સ્થિત બેંક ઓફ બરોડાની શાખાના લોકરમાંથી 3.75 લાખના દાગીનાની ચોરીથી ખળભળાટ. બેંક અધિકારીને કર્મચારીઓની પૂછપરછ શરૂ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.